નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર રણછોડજી મંદિરના પૂજારી ધૂણતા નજરે પડ્યા. પોતાની ઓળખ પોલીસ ગોળ તરીકે આપનાર વિષ્ણુપ્રસાદ સેવકનો વિડીયો તેમના જ ફેસબુક અકાઉન્ટમાંથી થયો વાયરલ. આ સેવક મહાશય પોતાના ઘરે જ ધૂણી અને લોકોના કામ કર્યા હોવાનું આપી રહ્યા છે નિવેદન. એક પીએસઆઈનું પણ કામ કર્યું, જેમાં અત્યારે એને ખૂબ સુખ શાંતિ હોવાનું સેવક કહી રહ્યા છે. આ પીએસઆઈને રૂરલ પોલીસ સ્ટેશનમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી આપ્યો હતો સેવક મહાશય. મેં તો આ પીએસઆઈને ડીજીપી સ્ક્વોડમાં મુકાવાની વાત કરી હતી, જ્યાં મહિને પચાસ લાખ રૂપિયા કમત, પણ એની તાકાત ન હતી સેવક મહાશય. રણછોડજી મંદિરના સેવક આ રીતે ઘરે ધૂણતા હોય અને આ પ્રકારની વાતો કરતા હોય તેવો વિડીયો વાયરલ થતા લોકોમાં અચરજ. ડાકોર મંદિરમાં હંમેશા પોલીસ અને વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓની સેવા પૂજા કરાવે છે આ પૂજારી. ન્યૂઝમાં વિડીયો વાયરલ થતા અંતમાં માફી માગી કબૂલ્યું પૂજારીએ. Reporter Sanjay Chunara, Kheda, G P M C news twenty four by seven live.
એ તો અનુભવ તમને છે ને, ખાલી તમને મદદમાં બોલાવડાયેલા હે, અને તો જે વસ્તુ બંધાઈ એ રડતો હતો પીએસઆઈ, હે, આખું ઘર રડતું હતું.
આત્મહત્યા.
આ મારા ઉમાને ઘેર મારા ખોરામાં માથું મૂકીને રડતા હતા. અને મેં ટાઈમ આવ્યો કે પરમ દિવસ હું તારે ઘેર આવું છું અને હું મારા એક મિત્રના જોડે બોલાવી લાવું છું, તારું બધું જ સારું. મૂળા હનુમાન જે બંધાયા એ પીએસઆઈ ને ઘેર શું કહ્યું, અને ત્રીજે દિવસે તેને રૂરલમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી દીધો. આજની તારીખમાં એસઓજીમાં છે. એટલે મેં તો એને છેક ડીજીની સ્કોડમાં મૂકેલો, પણ એ ભાઈની તાકાત નથી કે મહિને એને પચાસ લાખ રૂપિયા કમાણી જગ્યા મેં મૂકેલો.
હા હા ગઈ સાલ આવ્યા હતા ને મળ્યા હતા.
શું કહ્યું?
સાચી વાત છે.
હજુ નારિયેલ નહીં વધેલા. જય રણછોડ. મારું નામ વિષ્ણુપ્રસાદ જયંતિલાલ સેવક છે. ડાકોર રણછોડજી મંદિરમાં હું પૂજારી છું તથા હું વર્ષમાં એકવાર ભૈરવજીની સાધના કરું છું, એટલે ભૈરવજીનો જન્મદિવસ ધામધૂમથી ઉજવું છું. અને આજે સવારે જે વિડીયો વાયરલ થયો છે સોશિયલ મીડિયા ઉપર અને ટીવીમાં, એટલે એ એ વિડીયો જે વાયરલ થયો હોવાથી જે કંઈ બોલેલું છું એ બદલ હું માફી માગું છું. એ વાત ખોટી છે. હું કોઈ પોલીસની કે કોઈની બદલી હું કરાવી શકું એવી તાકાત હું ધરાવતો નથી. અને મારે ઘેર રાજી ખુશીથી અમે ભગવાનની સેવા કરીને જીવન ગુજારણ કરીએ છીએ. અને જે કોઈને મન દુઃખ થયું હોય કે બીજું કંઈ તકલીફ હોય એ બદલ હું દરેકની માફી માગું છું હાથ જોડીને. જય રણછોડ.